કિસુ, અહીંયા ઊંચી જ કરવી પડશે.
એને ખવડાવો, જો ગાયને ખવડાવો. જો
જો મને ખવડાવે.
રે, હું બીજું લાવું.
જો અહીંયા કિશુ ગાયને ઘાસ નાખે છે. જો નકુલાલ લઈને આવ્યો ને, ગોવાળીઓ હોય ને એવું લાગે છે.
ગોવાળીઓ લાગે.
જો. શું લઈને આવ્યા છો તમે જમવામાં?
બહુ બધું લાવ્યા છે, તમે જોવો હજી.
જો અહીંયા બધા ખાય છે. હવે બધાને પીરસી દીધો છે અને અહીંયા બધા મનને હમણાં ખવડાવવાનું છે. દાદા અને બધા બેહી ગયા છે.
Day to you.
Happy birthday to
you. તો હવે મમ્મીને આપણે આંખે પાટા જ બાંધેલા રાખવાના છે.
હિન્દી.
અલી, ચક્કર આવે છે.
હા, પણ ગોળ ગોળ તો કરો.
બરાબર પાટો બાંધી રાખજો.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે મમ્મીને સરપ્રાઈઝ આપી દીધું છે. કેવું લાગ્યું સરપ્રાઈઝ? જોરદાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા જો મન પણ ઉઠી ગયો છે. મન, આજે બાબા જવાનું, ક્યાં જવાનું મન? હે, ક્યાં જવાનો તું? હે મન? હા, જાવું છે, દોડવા જ માંડવું છે, હે ને? દોડવા માંડવું છે ને? અને મનને હજી તો કપડાને એવું બધું બદલવાનું છે. પછી આગળ આપણે નીકળીએ, પછી મળીએ. ક્યાં જઈએ છીએ, શું જઈએ છીએ, બધું તમને આગળ ખબર પડી જશે. વ્લોગ જોતા રહેજો. ગાઈસ, જો અમે લોકો નીકળી ગયા હતા, રસ્તામાં હતા અને રસ્તામાં બહુ રસ્તો ખરાબ છે. અમે લોકો બધા કઠવાડા જઈએ છીએ ગૌશાળામાં. જૈનમ પણ આવી ગયો તમારા જોડે. આમાં છાશ ને એવું લીધું છે અને મમ્મીને મળી લઈએ. Happy birthday mummy.
Thank you.
રસ્તો બહુ ખરાબ છે, હવે પહોંચીએ પછી મળીએ આગળ.
ગાડીમાં.
તો ગાઈસ, જો આપણે લોકો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને આપણી સાથે નકુલ, જૈનમ, મામી, મિત. હાય.
બધા પહોંચી ગયા છીએ અહીંયા. જો મન આજે મંદિરે જાય છે અને મનને અહીંયા મંદિરમાંથી વ્હીલચેર ને એવું બધું મળી ગયું છે, એટલે બસ જો જાય છે શાંતિથી. આપી દીધી, કઈ કહેતા નહોતા ને?
કોઈને પૂછ્યું નહીં, લઈ લીધી.
હા હા, ના એમ તો
મહારાજ કે ભલે લીધી, કે એમની માટે તો છે કે.
હા, મેં તે દિવસ કાલ ફોન કર્યો ને તો બહુ સારી રીતે જવાબ આપ્યો.
હા,
તો આપણે ગાઈસ પહોંચી ગયા, હવે આગળ જઈએ.
તો કે પણ અહીંથી લઈ જજો, કે કામ ચાલે છે ને એટલે ત્યાં કે બંધ છે એવું. એ ઊંચું કરો છે.
નહીં વજન એટલે
આ જગન્નાથ ના મંદિરે જગન્નાથ માં રથ ખેંચાઈ રહ્યો છે.
કિસુ, અહીંયા ઊંચી જ કરવી પડશે વ્હીલચેર.
ના ના, જતી રહેશે હવે, વાંધો નહીં.
પણ એને શું કરાય, તમને લોકોને આવડ્યું નહીં, આમ કરીને જવા દે.
હા,
આમ ઉતારે.
ઈ જોવાનું તો
એને કે આ વ્હીલચેર બેહાડી.
પેલી આગળ વાળી ગાયો બૂમો પાડે.
જો ખેંચે.
મન જોડે બાન કે ઉભા ને.
ના, એક ને એક જગ્યાએ નાખ્યા વગર
જો આને ફૂલ ખવડાવે છે અહીંયા. એ આગળની ગાયોને બચારીને કોક ખવડાવજો.
એવું ના
જો અહીંયા બા અને બધા ખવડાવે છે. જૈનમ અહીંયા ગાયને ખવડાવે છે. અને અહીંયા બહુ બધી ગાયો છે. દાદા અને બધા અહીંયા દાદા ને બધા જો લાગી ગયા છે ખવડાવવા ગાયોને. આ મુક્તાબા અને આ જૈનમ ને જૈનમ હરખી રીતે બગા અંદર નાખ દે. નકુલ
લે આ લે.
અને મમ્મી ને જો અહીંયા કિશુ ગાયને ઘાસ નાખે છે.
જુવાર ખાય છે, જુવાર.
જુવાર છે, જુવાર.
મને બીક લાગે બહુ.
બીક શું લાગે, ગાય કઈ ના કરે.
કઈ ના કરે, પણ આ તો વળી ભૂખી છે, ગુસ્સો આવે તો. જન્મદિવસ મમ્મીનો છે પણ સેવા કરવાનો મોકો બધાને મળ્યો નહીં મામી?
જ્યારે મળે ત્યારે કરી લેવાની સેવા.
હા,
ખેંચો ખેંચો.
અમે નહીં કરી તે તો ઝાલાસરમાં બહુ કરી ને.
છેક છેલ્લે તો ગાયો પાસે કોઈ ગયું જ નથી.
ગયું ગયું. હા, પેલી ગાયો ને ત્યાં તો બંધ ના પાડી પેલા બેને. કિસુ હવે છેક છેલ્લે સુધી જોવા જશે કે બધાએ ગાયને નાખ્યું કે નહીં, ઇન્સ્પેક્શન માટે.
બરોબર છે ને? કોઈ બિચારી ગાય ઓલી એવું થાય કે મને ન ખવડાવ્યું એમ, પણ હું તો અહીંયા જ છોકરાઓએ નાખ્યું ને એમાં બધું નીચે પડ્યું. ઓલી વાળી ગાય નથી ખવડાવવાનું.
બધાને લીલું ઘાસ આલે ને એટલે બહુ ખાવું ગમે. આમ સૂકું તો જો નીચે નાખેલું જ છે એ લોકોએ ખવડાવવા, પણ લીલું ઘાસ આપે ને એટલે એ લોકોને બહુ મજા આવે. જો અહીંયા બીજી ગાયોને અમે ખવડાવવા આવ્યા છીએ. હવે ગાયો તો ગૌશાળા તો બહુ મોટી છે, આમ સુધી છે, પણ ત્યાં જવાનો રસ્તો નથી. અને આ લોકો જો ઘોડાને ઘાસ ખવડાવે છે. એ ઘોડો ઘાસ ના ખાય, ચણા ખાય લ્યા.
ભાભીએ કીધું દાંત તો જો બે. હે ઇન્સાન નહીં દેવાય.
એની માટે ચણા ઘરેથી લઈને આવવા પડે. જો નકુલાલ લઈને આવ્યો ને, ગોવાળીઓ હોય ને એવું લાગે છે.
એકદમ ગોવાળીઓ લાગે,
જો
ગોવાળીઓ ગોવાળીઓ.
આ નાના નાના
નકુલ છેક છેલ્લે, છેક છેલ્લે
એ નહીં નાખીએ કે તારે જવું પડશે.
રો ઉભો રે, હું આવું ને.
આ નાના નાના કૃષ્ણ ભગવાનના ભાઈબંધ હોય ને, આ ગોવાળિયા, એની જેમ લઈને આવે બે જણા.
ઘોડો નહીં ખાતો,
એ ઘોડા નહીં, એ બે બબૂચક આમ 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 આમ
ઉભો તો રે તું. નકુલ માથે ફેંકી ત્યાં નાખ, ઉપર નાખ, તારામાં જાય તો એમ ન જાય.
ના જાય તારાથી. એ હા, કિસ્સું થઈ ગયું.
ઉભો રે, ઉભો રે. ખેંચી લીધું એ લોકો.
એમ તો મોટી થઈ ગઈ હવે કિસ્સું.
જો
લાઈ નકુલ
ઘોડાની રાઈડ કરવી હે.
થોડી અહીંયા કઈ ઘોડાની રાઈડ ન કરવા દેતા કોઈ.
જતો અહીંયા જાળી મૂકી છે, કિસ્સું ઊંચી થઈ થઈને નાખે છે અંદર. પરસેવો પરસેવો થઈ ગયો.
બિચારી લોકો ઊંચા નીચા થાય ખાવા હતું. મને લાગે આમને કઈક તકલીફ હશે ને એટલે જાળી મૂકી.
અહીંયા કોઈ નહીં નાખવા આવે. આ ગયડા હશે એટલે.
હું હોય બહુ મોટી
નાની નાની છે બધી અંદર.
નાની છે પણ કઈક તકલીફ હશે એવું હશે.
આ નીચે નાખી અંદર.
એમને કદાચ ખવડાવવાનું ના હોય આ બધું.
ના, ઓલા બેનને હું પૂછીને આવી, બધાને ખવડાવવાનું કીધું.
ગાઈસ જો હવે બધા બગીચામાં આવી ગયા છે અને બગીચામાં હવે બેસી. અહીંયા કોરું છે, જો અહીંયા પાથરીને બે
ના ભાઈ, હવે પાંચ લેવડે.
ગોળ ગોળ ફેરવી નાખો બેયને.
પવન આવે, પવન આવ્યો.
અહીંયા પવન આવે છે હો.
તાર પકડવાનું નહીં નકુલ હો. આ તો ઉભા રાખો ને, એટલે ઉભા રાખો.
એની ફાઈટ જ છે અમથી તે.
એ પકડીને બેસ, અહીંયા બેસ. ના, એક સાઈડ નમે હે હો.
હવે આ એમ નમશે હો, નમે છે, પડશે
નહીં, બેનો એક સાઈડ.
શું લઈને આવ્યા છો તમે જમવામાં?
બહુ વધુ લાવ્યા છે, તમે જોવો હજી.
એ પૂરી આ ડબ્બો કાઢ લો.
અહીંયા બધા જમવાનું કાઢે છે ટેબલ પર મૂકીને મંદિરના બગીચામાં.
બધા ડબ્બાઓ જો.
અને ડબ્બા બધા જો ખોલે છે, ડીશો ને એવું કંઈક લાયા છે.
મામી ઘરે આવો, બાબા જો.
ખોલીને તો બતાય.
હા હા, બતાય બતાય.
અને આ પૂરી છે,
જો આમાં પૂરી છે.
ના, દબાઈ જઈ બધી.
મામી કે ઓછી કેમ નહીં થઈ ગઈ હે? આખો ડબ્બો ભર્યો છે. કાંઈ વાંધો નહીં, ઓછી થઈ જાય, દબાઈ ગઈ છે, બીજું કાંઈ.
એ તો પોચી થાય ને થોડીક પૂરી એટલે થઈ જાય.
બહુ દબાઈ ગઈ. હા,
અને બીજું શું છે? ભાજી.
હા, આમાં બાનો એક ડીશમાં અલગ જ કાઢી લો.
આમાં હાંડવો છે,
થેપલા છે.
થેપલા, હાંડવો,
કાઢો ને ભાજીને.
હા હા, બધા ઈ ઓલી છે ને ઢીલી.
આડીસ આડીસ.
હાંડુઆ.
એક પેલા બાને આ કાઢી દે.
જા મુક્તા બંધ લેતો હોય.
દહીં ને એવું દેવા દો ને રો.
બિસ્કિટ લઈને આયા, બીજો ખાશે.
એમને જે લેવું હોય.
હા હા, બા મોળો હાંડવો ખાશો ને તમે? નકુલ પૂછતો આવી જા.
નારાયણ જોડે.
અને આ બે ખાઉધરા અહીંયા પહોંચી ગયા છે.
Hello, I'm Koda. My name is Nakul.
આમ લે.
ચાર ચાર પૂરી મૂક, ત્રણ ત્રણ ને મેરા આવે.
ये my ના ખાઈને.
જસી માતા.
ચાર ચાર પૂરી મૂકો બધામાં.
આમાં અંદર જ છે.
This also. આમાં
જો તમે કોઈક બાકડે ટકીને બેસો ને તો જ ખાવાનું મળશે એવું છે આજે.
આ બેન કરગાને થાળી દે એ નકુલા દાદાને થાળી દઈ આવો, જાઓ.
આમ જતા રહો, એ આમ ઓય,
ભર દઉં તમને ગ્લાસમાં ભર દઉં.
હે હા ભાઈ,
ગ્લાસમાં નહીં હવે ડાયરેક્ટ જ લઈ લો ને.
એમને ના ફાવે, તોડતા નથી.
શાક નહીં બટાકાનું. ના, દાદાને ગ્લાસ જોતા આપો ને બે. બટાકાનું શાક.
રહ્યો.
તાર મોરો લેવો હે? નહીં લેવો?
લેવો છે થોડો કાપજો.
બધા મોરા છે, ચાખી જોવો.
હાલો, ચાખી મોરા છે આ બધા.
હાવ મરચું જ નથી અંદર.
આ દો ના થોડો.
હાલો, ચાખી જુઓ.
લે આ રહ્યો આલુ.
જે લો, હા, એ લેવા દે ને.
આ તીખો લેવા દે. હા તો લે.
એમને જે ભાવે ખાવે.
જો અહીંયા આ બધા ખાય છે. હવે બધાને પીરસી દીધું છે. અને જૈનમ ને બા ને આ નકુલ ને લાલા મામા ને બધા જો મન અહીંયા બેઠો છે. અને અહીંયા બધા મનને હમણાં ખવડાવવાનું છે. દાદા અને બધા બેસી ગયા છે જમવા, બરોબર ને?
પછી શાંતિ થઈ.
ખાઈને થાક લાગ્યો મમ્મીને.
ભૂખ લાગે ને એટલે મગજ મારા પપ્પાને ને મારે બે ને એવું છે.
પપ્પા જેવું થઈ જાય. હું એ જ બોલ્યો હતો.
તારા પપ્પા જેવું નહીં, મારા પપ્પા જેવું.
હા, તારા પપ્પા જેવું. મેં એ જ કીધું, મેં કીધું દાદાને ને ભૂખ લાગે ને એવી જગ્યાએ લઈને નહીં.
મજા આવી ને ખાવાની? બધાને ખાવાની મજા આવી ને?
બહુ મજા
હોવે.
હવે તને તમને
હોવે.
મેં તો ખાધું જ નહીં.
કેટલું જુઠ્ઠું બોલે.
હોવે હોવે.
ના ભાઈ, ખાવાની મજા આવી ને બધાને?
હોવે હોવે.
તો કઈ નહીં. બા, મજા આવી? મજા આવી ને કે ન? એવું લાગે છે કે ન આવ્યા હોત તો સારું હતું એવું લાગે? મજા આવી ને? મન, તને મજા આવી?
મને તો બહુ મજા આવી ગઈ.
જો અહીંયા નકુલ રોવા માંડ્યો. વિડીયો ચાલુ થયો ને તો ચૂપ થઈ ગયો. રોઈશ હવે?
ના ના, તું જા જા, તારી એક્ટિવામાં જા.
નહીં રોવે ને?
મામી બોલ.
જો અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા અને ત્યાંથી હવે અમે લોકો જઈએ છીએ દુકાને. અને આજે મારા ભાઈનો પણ બર્થડે છે, રોનકભાઈનો, તો આપણે એને પણ મળીએ અને દુકાને બોલાવીએ, આગળ જઈએ. ગાઈસ, જો અત્યારે આપણે દુકાને પહોંચી ગયા છીએ અને રોનકભાઈ માટે બી કેક લઈ લીધી છે. અને દર વર્ષે તો અમે રાત્રે કેક કાપીએ છીએ, પણ આ વખતે કાંઈ મેળ ન આવ્યો, તો આપણે અત્યારે એને મળી લઈએ અને એ દુકાને જ આવે છે. બધા કન્ફ્યુઝ થશો કે રોનકભાઈ, હું ભાઈ કહું છું, મારા મોટા મોટા સસરાનો છોકરો છે, પણ અમે લોકો બધા એક જ ગામના છીએ અને એને હું પહેલેથી ભાઈ જ કહું છું એટલે. અને રાખડી પણ હું એને બાંધું જ છું, તમને આ વર્ષે ખબર પડી જ જશે રક્ષાબંધનવાળા વ્લોગમાં. અને અત્યારે જો એના માટે ગિફ્ટ પણ લઈ લીધું છે, હવે એને ગિફ્ટ પણ આપી દઈશું અને એને મળી પણ લઈએ. બર્થડે બોય આવી ગયા. Happy birthday, wish you many many happy returns of the day.
Thank you.
કેવો બર્થડે જાય?
આવો ના આવો.
આવો ના આવો, આખો દી બર્થડે બર્થડે. ઘરે હતો?
સુઈ ગયો તો.
હુઈ ગયો? આજે હું થોડું બર્થડે દિવસે. ચલો ચલો,
આજે કિશુનો બર્થડે નહીં તો હુતી નહીં અને મને હુવા નહીં દેતી.
એટલે હુવાનું થોડું હોય.
આમ
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ronakbhai, happy birthday to you.
Happy birthday to you. Bye. Happy birthday to you. Thank you.
આજે એનો બર્થડે હતો. ગઈકાલ રાત્રે મેળ નહોતો આવ્યો એમ, એટલે આપણે આજે મળી લીધું. અને દર વર્ષે તો રાત્રે મળીએ જ છીએ અમે, પણ કાલે કાંઈ પ્લાન જાય થાય એવું હતું જ નહીં, એટલે અમે લોકોએ આજનો પ્લાન કર્યો.
એ ફોટો પાડ્યો તો અમારો?
પાડ્યો તો, પાડ્યો તો. હવે તો શીખવું પડશે ને.
જાઓ બે કેક.
હારી હે કેક.
ચોકલેટ મને બહુ ભાવે એટલે
હવે એક બહુ થઈ ગયું.
થઈ ગઈ. ગાઈસ, જો અમે લોકો દુકાનેથી ઘરે આવી ગયા હતા અને હવે આપણે છે ને નાના નાના છોકરાઓ, ગરીબ છોકરાઓને સમોસા ને એવું બધું વેચવા જવાનું છે અને એ લઈને આવી ગયા છીએ. પણ મમ્મી માટે જે મેઇન સરપ્રાઈઝ છે, ગિફ્ટ, એ હવે આવી રહ્યું છે એટલે અમે લોકો ઘરે છીએ અને આપણે મમ્મીના રિએક્શન જોઈશું, આમ કેવા રિએક્શન હશે વિચારો. ગાઈસ, તો હવે મમ્મીને આપણે આંખે પાટા જ બાંધેલા રાખવાના છે.
એને દેખાય નીચેથી તો તે ક્યાં બાંધ્યું હોય તો જો.
સાચું?
ના દેખાય. મારવાની છે શું?
સાચું કે જો નહીં દેખાતું?
ના ના, નહીં. હા, બંધ ના થઈ જાય, ચાલુ થઈ જાય. ભટકાડતી નહીં.
ગાઈસ, તો આપણે મમ્મી માટે સરપ્રાઈઝ છે, હમણાં દેખાડશું.
અહીંયા ઊભા.
અહીંયા અહીંયા ઊભા રહ્યો. ગોળ ગોળ ફરો, ગોળ ગોળ.
અલી, ચક્કર આવે છે.
હા, પણ ગોળ ગોળ તો ફરો.
બરાબર પાટો બાંધી રાખજો. હા.
કોણ બોલે છે?
બોલતા હો.
કોણ બોલે છે?
લે.
કોક તમારા માટે આવ્યું છે તમને મળવા.
મને મળવા?
હા. કોણ આવ્યું? કોણ આવ્યું છે? અવાજ આવે છે? યાદ આવે છે તમને અવાજ?
ઘઉં આપવા આયા હતા કોઈ?
ઘઉંની એક બોરી લઈને આવ્યા હતા, યાદ છે?
ક્યારે?
આ વખતે તમે ઘઉં ભર્યા.
પણ એ હું કામ મળવા આવે? એ મળવા શું કામ આવે?
એ તમે એમના સબસ્ક્રાઈબર છે એટલે મળવા આવ્યા છે. આજે એમનો બર્થડે છે એટલે સ્પેશિયલ મળવા આવ્યા છે.
ઓકે, હા. Okay okay.
હું તો ક્યાંથી ઓળખું? ઘઉં આપવા તો પપ્પા માસીનો છોકરો કોણ કોક આવ્યો? એ આયા હતા ને? એ શું?
શું કેટલું આવે? ઊભા તો રહો, પણ ઊભા તો રહો. ઉપર ચડી જાવ ને આમ.
અલી, શું કરે છે?
ગમે તે કરીએ, તમને ગોળ ગોળ ફેરી ફેરવવાની છે.
માથું ભટકાડતી નહીં.
હવે ખોલ. ઊભા રહેજો, હવે ગાંઠ ખુલતી નહીં. હાય હાય, શું કરશું?
ચાલશે હવે આમ
ભલે આમ ને આમ હોય.
એ જો.
ના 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 ના,
લાખો.
ખાય જ છે ને.
અલી, નહીં દેખાતું ક્યાં ઊભી છું એની ખબર. કોણ બોલે છે?
વિચારો ને કોણ હશે?
પપ્પા માસીનો છોકરો ક્યાં હતા? એ હતા કે કયા હતા?
મનભાઈ.
બહુ ટાઈટ બાંધી દીધી છે.
મેં કરતા હતા.
ખાવું તો પડે
ના ખુલે, ફીટ ગાંઠ છે.
દાજ પૂરી કરી તારા વગર.
જબરું બાંધ્યું તું પણ.
દેખાય.
સરપ્રાઈઝ.
શું છે?
લે કે શું છે, વિચારો શું છે?
શું છે વિચારો.
ટીવી હશે, ટીવી લાવવાનું કહેતા હતા.
ચલો અમે જઈએ.
લેવું તો સરપ્રાઈઝ કેવું લાગ્યું?
મસ્ત જ લાગે ને.
આમ રિએક્શન તો આપો કંઈક. આમ આમ ઓલા શૂન્ય થઈ ગયા, જાણે બ્લાઇન્ડ જ થઈ ગયા હોય ને, એમાં કઈ રિએક્શન જ નહીં.
મને લાગે છે એટલે જ તમે કાલ મહાદેવનગર પરમ દિવસ ગયા હતા.
જુઠ્ઠું કેટલું બોલાવડાવે, કેટલા સવાલ પૂછે આપણને, હું કરું હું નહીં. થઈ રહે ને આવડું.
જોરદાર
તો ગાઈસ જો ફાઇનલી આપણે મમ્મીને સરપ્રાઈઝ આપી દીધું છે.
આવતા હતા મારા પર.
કેવું લાગ્યું સરપ્રાઈઝ?
જોરદાર એકદમ.
જોરદાર. એમને ટીવી લેવું તું કેટલા ટાઈમથી નહીં, મન માટે ને એમના માટે.
હું એમ કહેતી હતી ક્યારની કે આ બા ને મન અમારી ચેનલમાંથી જુએ ને, એમ કે ફોનમાં જોવું પડે, બાને આવડે નહીં ફોન ચાલુ કરતા, અને મનને પણ આખો દિવસ મારો ફોન ખેંચ ખેંચ કરતો હોય છે.
તો મને ટીવી ક્યાં આવડે? અમે કરી દઈશું ને,
પણ ટીવી તો આ લોકો ચાલુ કરી દે
અમે તો ટીવી કરી દઈએ ને,
અમે કરી દે ને.
ને.
પણ એ તો વિડીયો ચાલુ કરી દઈને મૂકી
અમે તો કરી દઈએ.
અમે ચાલુ કરી દઈએ ને એટલે
દે. હવે ફોનમાં તમને દેખાય નહીં ને, આમાં તો આખો દી તમારે નવરા હોય જોઈએ કો ફોન બધા
આમાં ચાલુ કરી દે, મનને બે બેઠા હોય તો આપણું જોવાય ને તમારે.
આપણું જોવાય, બીજું બધું ઘણું જોવાય.
બીજું જોવાય, ઘણું બધું જોવાય.
હા, એટલે એમ જોવાય ને એમ.
આપણું વધારે જોવે.
યુટ્યુબમાં મનને હે ને કાર્ટૂન વાળી ચેનલ ચાલુ કરી દેવાની, એને એવું ગમતું હોય તો છોટા ભીમ વાળું ને બધું.
હા, એ છે ને મન મારું બહુ બહુ લોહી પીતો, મારો ફોન ખેંચી લેતો હતો જોવા માટે.
એટલે આપણે
અને આ ટીવી હતી ક્યારની બંધ છે અને સ્ક્રીન એને નાની પડતી હતી.
કાલનો બર્થડે ચાલુ થયો ને ત્યારના શોખ મળે છે મમ્મીને,
શોખ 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 ઉપર શોખ મળે છે.
મસ્ત.
સહન કરીએ કે વાંધો નહીં.
હવે બીજો કે શોખ આલવાનો.
મને પેલા ભાઈ હતા એટલે મને એવું હતું, મેં કીધું.
આવા તો સારા.